તો યુટ્યુબમાં તમે વીડિયો ફેરવી ફેરવી અને થાકી ગયા છો, તો શું તમને કાંઈ જોરદાર વસ્તુ મળતી નથી? તો આવો અમારી પાસે. જો આ તમે અહીંયા જોઈ શકો છો, આ અમે બનાવ્યું છે સ્પિન વ્હીલ અને અમે વારી ફરતી વારી આ સ્પિનને ફેરવવાની છે અને આ જે આઈટમ છે એ આ આપણે ખાઈ અને ટ્રાય મારવાના છીએ. તો આ વિડીયોમાં તમે આગળ બન્યા રહો અને આગળ આપણે જોઈશું આ વિડીયોમાં શું થાય છે.
તો મિત્રો આપણી સાથે જોડાવાના છે આ ત્રણેય મિત્રો, તમે જોઈ શકો આ ત્રણેય મિત્રો અને કેમેરામેન પણ જોડાવાના. તો તમે આમાંથી કોણ ફેરવશે પેલા?
પેલા હું.
તું નહીં, હું મોટો છું.
હું કાંઈ ઘાસ પ્લેટની લાઈનમાં આવ્યો.
अरे कहना क्या चाहते हो?
આમાં આ તો મારું બેટું અઘરું થવાનું. હું
તો હું એમ કહું પાકી જઈ આપણે, પાકી જઈ, પાકી જઈ
હે હા હા
જેનો પેલો વારો આવે એને પેલા ફેરવવાનો.
પાકી લઈ દો. તો મિત્રો આપણે પાકીને તમને ખબર તો છે પાકું એટલે હું, આપણે તો હમણાં તમને વિડીયોમાં બતાવી દઈએ, બરાબર?
એમ કરીએ. હું કેવું લખરાકા તમારું?
ઓછું જાજુ, ઓછું જાજુ, ઓછું જાજુ, જાજુ.
જાજુ જાજુ તું જ ગયો.
આ લ્યો, હવે તમે હાલો, તમે ફેરવો તો ફેરવો.
પેલો વારો ઓછું જાજુ ઓછું. બીજો વારો
હાલો હાલ. વાહ ભાઈ, આ ભાઈ બાકી જશે.
પકાવો. હાલો અમને ભાઈ, હવે પકાવો અમને.
તું ભાઈ ત્રીજો, બરોબર? ત્રીજો તું, એને પકાય ભાઈ લગરા.
લગરક્કા લગરક્કા બે ફેર પાઈ ગયા
હવે ભાઈ તારે ચોથું ફેરવાનું છે, બરોબર? તું ચોથો, પેલો હું.
અને છેલ્લો હું ભાઈ
બીજો હું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો મિત્રો આ ચક્રમાં હવે તમને દેખાડવાનું છે કે શું શું આઈટમ આપણે રાખેલી છે. તો હાલ ચાલો આપણે આ વિડીયોમાં આપણે જોઈએ. તો સૌથી પહેલાં તો છે આ ડુંગળી, તો ડુંગળી આપણે રાખેલી છે. પછી છે આ તીખી વેફર, આપણે પહેલાં ઉપરથી જોઈ લેવી.
क्या गुंडा बनेगा रे तू?
આ છે જો તમે જોઈ શકો છો આઈસ્ક્રીમ રાખેલો છે, જે પણ એને આઈસ્ક્રીમ આવશે એને આઈસ્ક્રીમ ખવડાવવામાં આવશે.
નહીં.
પછી છે કડવો લીમડો, પછી છે ટમેટું, કેળું, ડુંગળી, પછી છે તીખી વેફર. આપણે જે ઝોલો ચિપ્સ આવે ને એ ટાઈપની જ વેફર છે, એ પણ બહુ તીખી જ આવે છે, પણ થોડીક સસ્તી વેફર છે. આ છે લીંબુ, પછી છે કુંવાર પાટું, આ બહુ કડવું આવે મિત્રો, તમે કારેલું ખાધું છે, કારેલા કરતાં પણ કડવું જ આવે છે. પછી છે મરસા, મરસા આપણે જે નહીં ખાય ને એને પરાણે ખવડાવી દેવાનું
क्या बात है सर, क्या बात है सर।
છે. પછી છે આ મીઠાઈ, આઈસ્ક્રીમ તો આવી ગયો. તો તમે જોઈ લીધો હવે આ ચક્રમાં શું શું વસ્તુ છે. આપણે જેને પણ આ વસ્તુમાં જે આ તીર આવશે એ વસ્તુ ખવડાવવામાં આવશે. અને અમે થોડોક આ બજેટ આનું લો રાખેલું છે, કારણ કે આપણે પાસે બજેટ બહુ ઝાઝું હતું નહીં,
चल झूठा।
પણ તોય તે વાંધો નહીં, આ વિડીયોમાં એટલી જ મજા આવશે જેટલી તમે મોટા વિડીયોમાં તમે જોતા હશો. તો ચાલો આ વિડીયોને હવે શરૂ કરીએ.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
તો મિત્રો આપણે બધી વસ્તુ જે આપણે સ્પિન મિલમાં છે એ અહીંયા કોઈ આપણે લાવ્યા છે, તો તમને એક એક વસ્તુ બતાવી દઈએ, બરોબર? તો મિત્રો આ છે આપણે આ મીઠાઈ છે, તમે જોઈ શકો છો. જો આ મીઠાઈ છે, આ થોડીક આપણે સાખી લઈએ આમ તો, એટલે આમ તો રાવા દઈએ કા. હવે બીજી વસ્તુ આપણે આ ટમેટું છે અને આ પણ ખવડાવીશું આપણે. મેન વસ્તુ મિત્રો આ છે, જે છે મિત્રો આ આપણે છે, જે આ ખાધું એ સીધો આપણે બરાબર.
ખતમ.
હવે બીજા આ ડુંગળી છે, ડુંગળી, આ ડુંગળી કહેવાય મિત્રો એ તો તમને ખબર જ હશે. તો મિત્રો આ લીંબુ છે, તમે તો કોઈ દી જોયું નહીં હોય,
नहीं।
બરાબર. અને આ મિત્રો કુંવાર પાટો, આ આપણા શરીર માટે બહુ સારું છે, બરાબર મિત્રો. આ મિત્રો બહુ સારું. અને હવે આપણે બાકી છે આ વેફર, તીખી વેફર, બરાબર. આ ખાઈ એનો મરોસ છે મિત્રો. અને છેલ્લી વસ્તુ મિત્રો આ કેળું, આપણે એ સાઈન આવું રાખ્યું છે બગડી ગયેલું, એટલે આપણે આ ખાય એટલે એ બધા જાતા જાય ને ખાતા જાય, બરાબર. હવે તો મિત્રો એટલી વસ્તુ આપણે રાખેલી છે. મિત્રો આપણે આઈસ્ક્રીમ, તમને એમ લાગતું છે આઈસ્ક્રીમ ક્યાં છે, પણ આઈસ્ક્રીમ આપણે ફ્રીજમાં મૂક્યું છે, કારણ કે અહીંયા લાવશું તો ઓગળી જાય મિત્રો, પછી પાણી જેવું થઈ જાય. તો આપણે આઈસ્ક્રીમ ફ્રીજમાં મૂક્યું છે, બરાબર. જેને આવે ત્યારે ખવડાવી દેવું. તો મિત્રો પહેલો વારો આપણે મારો આવી ગયો છે, તો હું ફેરવું જોઈ મારા
અને આવશે મરચું. મરચું
મારશું આવે એટલે હું ખાવાનો નથી, હું તો એ તો
મરસા તો પરાણે ખવડાવી જ દેવાના છે. રેડી?
જોઈ આપણે મિત્રો હું આવે, બરાબર.
ફેરે ફેરે, હાલ હાલ ફેરે ફેરે. જય બાબા ગિરનારી.
આ ટમેટો આવ્યું છે મિત્રો, ટમેટા તો મને આખો ડઝન આપે ને તોય હું ટમેટા ખાઈ જાઉં, ટમેટા, બરાબર મિત્રો.
ટમેટો ટમેટું ટમેટું મિત્રો સારું છે,
તો મિત્રો હવે આ ટમેટું આવી ગયું છે, હવે ટમેટું બીજી વાર ગમે ના આવે એટલે ફરી સ્પિન કરવો એને મોકો મળશે.
પણ ટમેટું હવે બીજી વાર કોઈને ખાવાનું થતું નથી.
હા
ટમેટું ભાઈ આ ભાઈને ખાવાનું છે. રેડી?
ભાઈ ભાઈ, બરાબર.
હા રેડી.
તાર મરચા લાવવાનો, તાર વારો લે તો વારો લે, વારો લે ને ભાઈ, વારો લે તો.
મરસા એક સાથ સ્પિન ફેરવે કે સ્પિન ફેરવ.
તું છે ને બાથરૂમમાં ડોલ ભરી રાખ, જા ડોલ ભરી રાખ, અને તું મરચું આવશે એટલે આવે ભેગો જવાનો છે.
હાલો હા
ખા
आप कहाँ थे ज्ञानी बाबा?
અચ્છા હાલો.
કરે તું કરે.
જય બાબા ગિરનારી. અલખ નિરંજન.
તો મિત્રો મેં સ્પિન ફેરવ્યું અને આપણી ભાગમાં આવી ગયા છે કેળા ખાવાના. તો હું ખુશ છું. આગળ ખબર નથી કેટલા ખાય, કોઈ એકાદું તો ખાઈ જ જાય.
હાલે ભાઈ, બીજો વારો જાય. હાલ ભાઈ.
गजब बेइज्जती है।
હાલો લગરક્કા, તમારો છે.
હાલે લગરક્કા તમે હાલો ફેરવો.
હવે લગરક્કા સ્પિન ફેરવો છે.
લગરક્કા ઘડી કમો.
હા,
લગરક્કા સ્પિન ફેરવવાના છે.
એને મરચા ખવડાવવાના છે.
તમારે મરચા આવ્યા એટલે અમારે મોજ છે. જોવો તમે.
હા, લગરક્કા માટે આપણે ડોલ ભરી રાખશું.
હા, લગરક્કા ફેરવો.
શું આવે છે?
મરચા આપો લગરક્કા ને. તીખી વેફર આવી.
વેફર.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
ના રાજી થવા ના રગલકા લગરો મરવાનો ડો, લગરો મરવાનો.
એ તો ખાશે ને તોય ખબર પડશે.
ખાય તો જોવી તો આપણે. હાલ ભાઈ, તારો વારો છે ને?
હા ભાઈ, ઈશ્વરભાઈ આવી જાઓ.
આ બધી વસ્તુ આવી ગઈ મિત્રો. જો એક ટમેટા આવી જશે, કેળા આવી જશે આવી ગઈ છે મિત્રો.
કેળા આવી જશે, અને તીખી વેફર રેડી.
હવે આમાંથી હવે જે બાકી છે એ ફરી વાર આવશે, તમે તો લેવાનું નથી. હા,
તો મિત્રો હારી હારી વસ્તુ તો આમાં આવી ગઈ છે. મારા બાઇકમાં મરચા રાખે એવું લાગે છે. ભાઈ ભમરા છે, પણ હું સ્પિન તો ફેરવવું પડશે.
હાલો ફેરવી નાખો.
ફેરવો. આને મરચા આપજો.
આલી દ્યો મરચા, આલી દ્યો.
મરચા,
ટીક્કા ટીક્કા મરચા.
મરચા.
હાલ હાલ.
મિત્રો તમને આ વસ્તુ એમ લાગે છે ખતરનાક નથી, પણ આ વસ્તુ પણ ખતરનાક છે, તીખી જ હોય છે. તો વહી આવો કેમેરામાં.
મારા ભાગમાં જ મરસા લાગે છે.
મરચા આવવાના છે.
તો હવે હું સ્પિન કરું.
મરચાનો તને ખવડાવવાના જ છે મારા બાબા.
મરચા.
નહીં, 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 નહીં. તો મિત્રો મારે આવી ગયું છે આઈસ્ક્રીમ. મારે તો ખાવાનું છે આઈસ્ક્રીમ. હું બહુ જ ખુશ છું.
મિત્રો આપણે બધાના વારા તો લઈ લીધા છે. હવે બધા ખાઈ નાખી વસ્તુ, બરાબર. તો મારે તો આવ્યું છે ટમેટું. ટમેટું હું ખાઈ નાખું, બરાબર. ટમેટું ખાવામાં તો મજા આવી જાય. જ્યારે મરચાં આવે ને એને હવાર નહીં પડે.
તો મિત્રો આપણું બજેટ ઓછું છે, હું ખુશ છું, પણ મને એક કેળું આવ્યું છે, હું બહુ ખુશ છું. તો આપણે પહેલાં આ કેળું ખાવાનું છે.
સાહેલ નો ખાઈ તો સાહેલ થઈ.
મારે તો તીખી વેફર આવી છે તો હું ખાઈ લઉં.
તો મિત્રો, બધાને તો સારું આવ્યું છે, મારે આવી છે ડુંગળી. ડુંગળી તીખી છે પણ ખાવી તો પડશે ને, તો ખાઈ લેવી.
હા હા, ખાઓ મેં.
બહુ તીખી છે. લાવ તો લગ લગ પાણી.
તો મિત્રો, મારે તો આવ્યું છે આઈસ્ક્રીમ. હું તો બેઠો બેઠો એને નિરાંતે ખાઈશ.
આ પાણી માંગે, પેલા પાણી પૂરું કરી દે.
ખાલી બાટલો.